ત્યારે માત્રને માત્ર તેમણે રાજાશાહી તરીકે કુલપતિ પદ પોતે વહ્યું છે અને તેને આક્ષેપ અમે નહીં પરંતુ આ આક્ષેપ આક્ષેપની રાજ્ય સરકારના ઓડિટ રિપોર્ટમાં દસ કરોડથી વધુનો જો ગેરવહીવટ સાબિત થયો છે કે ક્યાંક ને ક્યાંક ઘણા બધા સવાલો પેદા કરે છે આ ગેરવહીવટની અંદર જ્યારે કમલેશ જોશી જોશીપુરા કુલપતિ હતા ત્યારે બિન શૈક્ષણિક સ્ટાફની જે ઇન્ટરવ્યૂ વગરની સીધી ભરતી કરી હતી તેના ચાર પોઈન્ટ એકવીસ કરોડનો ખર્ચ રાજ્ય સરકારે ગેરમાન્ય કહેનો છે તેમજ તે બાંધકામનો અલગ અલગ ખર્ચ ચાર પોઈન્ટ છેત્તાલીસ કરોડ જેટલો ખર્ચે એ ગેરમાન્ય ગણ્યો છે ડ્રગસ ભવનની અંદર ચડસઠ લાખથી વધુનું ઇન્ટિરિયર એ પણ ગેરમાન્ય ગણવામાં આવ્યું છે આવી રીતના નેવું લાખ રૂપિયા કોન્ટ્રાક્ટર પાસેથી વસૂલવાના હતા તેમજ જે ઘોડાનો તબેલો કર્યો હતો તેના સાઠ લાખ રૂપિયા આવા અનેક વહીવટો ટોટલ દસ લાખથી વધુની રકમમાં અમલેશ જોશીપુરા અને તેમની ટોળકી દ્વારા ગેરવહીવટો થયા છે અને આ જે તે સમયે અમારા કોંગ્રેસના સિન્ડિકેટ સભ્યો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા પરંતુ ગુજરાતીમાં કહેવત છે ને કે પાપ છાપલે ચડીને પોકારે તેવી રીતના અઠવાડિયા પહેલા જ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ગ્રુપમાં રાજ્ય સરકારના ઓડિટ રિપોર્ટમાં ખર્ચ કરવામાં આવ્યો છે અને આ બાદ અમારા આવતા વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે લોકો સમક્ષ ઉજાગર કરવું એ કામ કર્યું છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશો પોતાના સત્તામાં નશામાં રહી અને પોતાના ગ્રુપ ને અને પોતાના મળતીઓને કોન્ટ્રાક્ટ આપી અને પોતાના પેટ કઈ રીતના ભરાય અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ ભોગ બની અને આજે યુનિવર્સિટીની તમને અલગ ખબર છે ગુજરાતમાં સૌથી વધુ

હાઈકોર્ટે આવા અનેક ચુકાદા આપેલા છે કે પોતે કોઈ પણ સરકારી ગ્રાન્ટ કે ખર્ચ કરે તો સરકારના ધારાધોરણ અને પેરામીટરમાં રહેલા ગ્રાન્ટનો ઉપયોગ કરવામાં આવે પોતાના મળતિયાળા કોન્ટ્રાક્ટરને ખટાવા માટે મનમાં આવી રીતના ખર્ચ કરે અને કેટલે કે આ વિદ્યાર્થીઓ અને લોકોના પૈસાનો આવી રીતના વ્યય થાય તો અમારી સ્પષ્ટપણે માંગ છે કે રાજ્ય સરકાર આ દસ કરોની રકમ અમલેશ જોશી પરા પાસેથી વસૂલે